જય માતાજી દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. અહીં આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ અને વિવિધ કાર્યક્રમની અંદર આપણે જે તહેવારોની પણ વાત કરીએ છીએ અને કોઈ તમારા ઉપયોગી ટિપ્સ અને માહિતી પણ આપણે આપીએ છીએ. તમારી પણ કોઈ સમસ્યા કે કોઈ સવાલ હોય તો અમારો ફોન નંબર આપેલો છે, તમે અમારો સંપર્ક કરી શકો છો અને તમારા સંપર્ક પ્રમાણે તમને એનો યોગ્ય ઉત્તર મારા તરફથી આપવામાં આવશે. તમારી ટિપ્સ પણ પ્રોગ્રામના અંતમાં જરૂર હશે. તો ચાલો મિત્રો, આપણે જોઈએ આજનું panchang અને આજનું rashifal અને આજની ટિપ્સ. આજે ગુરુવારનો દિવસ છે. પહેલાં માતા અંબિકાને વંદન કરીએ. ઓમ વિદ્યુત્તામ સમપ્રભા મૃગપતે સ્કંધસ્થિતામ ભીષણામ કન્યાભીકરબાલખેટ વિલસત ધસ્તા વિરાસેવિતામ હસ્તૈશ્ચક્રગદેષુ ખેટ વિસ્કામ ચાપમ ગુણમ તર્જનીમ બિભ્રાણામ મલિમાત્મિકામ સસદનામ દુર્ગામ ત્રિનેત્રામ ભજે. માતા રાનીના ચરણોમાં વંદન કરી શરૂ કરીએ આપણે આજનું panchang. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945, વીર સંવત 2549. તારીખની વાત કરીએ તો આજે 28મી ડિસેમ્બર 2023 ગુરુવારનો દિવસ છે. માગસર વદ આજે બીજ તિથિ છે અને પુનર્વસ નક્ષત્ર રહેશે. આજે યોગ ઐન્દ્ર રહેશે, કરણ તૈતિલ રહેશે 19:20 સુધી. ત્યારબાદ વણિજકરણની શરૂઆત થશે. રાશિ આજે મિથુન રહેશે 18:40 સુધી, એટલે કે 18:40 સુધી જે જાતકો જન્મશે તેનું નામકરણ મિથુન એટલે ક છ ઘ અક્ષર પર નામકરણ આવશે. ત્યારબાદ જે જાતકો જન્મશે તેનું નામકરણ એ તમારે કર્ક રાશિ ઉપર નામકરણ થશે, એટલે ડ અને હ અક્ષર ઉપર. જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી પ્રાર્થના. તો દર્શક મિત્રો, આજે ગુરુ પુષ્ય અમૃત યોગ પણ થઈ રહ્યો છે. અમૃત સિદ્ધિ યોગ છે. આ પુષ્ય નક્ષત્રના દિવસે આ યોગ આવે છે અને આ યોગની અંદર તમારા માટે ખૂબ જ સારી વસ્તુ એ કહેવાય કે આ યોગ જ્યારે ચાલુ થઈ જાય એ વખતે ખરીદવામાં આવેલી વસ્તુ અથવા તો ખરીદેલી તમારી જણસ એ કાયમી રહે છે, એટલે લોકો સોનું કે ચાંદીમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે.
આજે બુધ મહારાજ વક્રી થશે વૃશ્ચિક રાશિમાં. અત્યારે બુધની સ્થિતિ વૃશ્ચિકમાં છે, એ પોતાની રાશિમાં જ, એટલે મંગળની રાશિમાં બુધ છે, એ વક્રી થવાનો છે. એની પણ ઇફેક્ટ બજાર ઉપર પડશે અને ધાતુ બજાર ઉપર પણ પડશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પહેલાં આજનું rashifal. શરૂઆત પહેલાં કરીશું મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ધન અને વ્યાપારમાં સુધારો દેખાય છે. સંતાન સંબંધી ચિંતાઓમાં થોડો વધારો થઈ રહ્યો છે. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. વિદેશ યાત્રા વગેરે તમે કરવા માંગતા હો તો એમાં પણ તમારા માટે રાહત મળે એવા સંકેતો દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરવાનો છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. બબા ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે આજે પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે. સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું છે, પરંતુ માતા પિતા વચ્ચે થોડો સંબંધ બગડે એવી સંભાવના છે. સંતાનને લઈને થોડી ચિંતા તમારા મનમાં રહેશે. એના કેરિયરને લઈને પણ હોઈ શકે છે અથવા નોકરી કે એના બાબતની પણ હોઈ શકે છે. આજે લગ્ન વગેરેની કોઈ સારી વાતો આવશે અને એ વાતો પૂર્ણ થાય એવા સંકેતો પણ ગ્રહોનો મળે છે. ખાસ કરીને વ્યાપારીઓ માટે સમય સારો દેખાય છે. નોકરિયાત વર્ગને પ્રમોશન વગેરે પણ મળી શકે છે. ખાસ કરીને આજે તમે જો કંઈ વિદેશ માટેનું પ્લાનિંગ કરતા હશો તો એનો લાભ પણ તમને પ્રાપ્ત થશે. આજે ઉપાય તરીકે તમારે ચણાની દાળ, ગોળ રોટલી ગાયને ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓને પણ નફો સારો મળે છે. તમે નવા કામમાં પણ જોડાઈ શકો છો અને કોઈ ખોટા કામથી તમારે દૂર રહેવાની પણ જરૂર છે. માતા અને પિતાની સાથે જો સંબંધો ન હોય તો એને થોડો સુધારવાનો પ્રયત્ન કરવાની જરૂર છે. નોકરી વગેરેમાં પ્રમોશન મળશે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં. વ્યસન વગેરેથી દૂર રહેવાની જરૂર છે. પૈસાની લેવડ દેવડ કરવી નહીં. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને કોઈ પણ જગ્યાએ લંગર ચાલતું હોય તો ત્યાં તમારે હળદરનું દાન કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો એકંદરે ગ્રહો સારા અને ઉત્તમ છે. નવા કામમાં તમને શરૂઆત પણ થઈ રહી છે. નવું કાર્ય તમારું પૂરું પણ થશે. કદાચ યાત્રા વગેરે પર પણ તમારે જવાનું થઈ શકે છે. માતા અને પિતાની સાથેના જે સંબંધો તમારા બગડેલા હતા એ સંબંધો સુધારા તરફી દેખાય છે. પતિ પત્ની વચ્ચે થોડી ચકચક થઈ શકે છે, જરા સાવધાન રહેવાની જરૂર છે. ઉપાય તરીકે આજે તમારે ઘરે ગુગળનો ધૂપ કરી અને ઓમ નમો શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો દેખાય છે. ખોટા માણસોથી જરા દૂર રહેવાની જરૂર છે. સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું રહેશે. વિદેશ યાત્રા વગેરેમાં તમને ફાયદો થશે. સંતાન સંબંધી જે ચિંતા હતી એ ચિંતામાં પણ રાહત મળે એવા સંકેતો દેખાય છે. ઉતાવળે આવા પાકતા નથી એ વસ્તુને ધ્યાનમાં ખાસ રાખવાની જરૂર છે અને કોઈની જોડે પણ પૈસાની લેવડ દેવડ કરવી નહીં. શું કરશો તમે? તો આજે તમે ચોખાનું દાન કોઈ બી શિવ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ કન્યા રાશિ. પ ઠ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જોઈએ તો દિવસ એકંદરે સારો અને ઉત્તમ છે. નાણાકીય વ્યવહારોમાં સાવધાની રાખવી. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં. જો કોઈ ખોટા માણસો આવતા હોય તો એનાથી જરા દૂર રહેવું. જો તમે કોઈ વ્યસનમાં હો તો વ્યસન મુક્ત રહેવાની કોશિશ કરજો, કારણ કે વ્યસન મુક્ત રહેશો તો તમારું કામ સરળ થશે. ઉપાય તરીકે આજે એક ગરીબને વસ્ત્રદાન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ખોટા માણસો તમને આજે ભટકાઈ શકે છે. સિગ્નેચર વગેરે કરતા જરા વિચાર કરજો. કોર્ટ કચેરીમાં તમને સફળતા મળશે અને આજે એક વસ્તુ તમારી સાથે બની શકે છે કે કદાચ કોઈ વ્યક્તિ તમને મળશે જે તમારા બિઝનેસની અંદર કંઈક નવી નીતિ અથવા તો નવો વિચાર કરશે, પરંતુ તમે મિત્રો તમારા બિઝનેસની અંદર વિકાસ કે માટે ખોટા નાણાંનો વ્યય ન કરતા, એટલે સાચવીને પહેલાં એના ગુણદોષ વિચારજો, પછી આગળ વધજો. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે. સંતાન અંગે થોડી ચિંતા તમને જરૂર રહેશે. શું કરશો તો ઘરે ઘીનો દીવો કરો અને ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે.
ચાલો મિત્રો, હવે જોઈએ આપણે ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. સામાન્ય રીતે જો જોવા જઈએ તો મિત્રો, આજે તમને આવકના સ્ત્રોત વધતા દેખાય છે, એટલે નવી આવક પ્રાપ્ત થાય એવા સંકેતો છે. કદાચ જમીન મકાન વેચવાનો કે એવો કોઈ પ્રશ્ન હશે તો એનો સોલ્યુશન આજે આવી જશે. પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. કોઈ નવી વ્યક્તિ તમને સંતાન અંગેની જે તકલીફ છે એમાં રાહત આપી દેશે. એક બીજી બાબત તમારે ધ્યાનમાં રાખવું પડશે કે કોઈ પણ કાર્યની અંદર ખોટી ઉતાવળ કરીને કામ બગાડવું નહીં. ઉપાય તરીકે આજે ગાયને ચણાની દાળ, ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. ખાસ કરીને ખોટા માણસો તમારી જોડે આજે ભટકાવાથી દૂર રહેશે. પતિ પત્નીનો સાથ સહકાર તમને સારો મળશે. આર્થિક રીતે પણ સમય સારો દેખાય છે. જમીન મકાન વેચવાનો જે પ્રશ્ન હતો એનું સોલ્યુશન આવી જશે. ભાઈઓ ભાઈઓ વચ્ચે જે મતમતાંતર હતું એ મતમતાંતર દૂર થઈ જશે અને ખાસ કરીને નવી દિશા, નવી ગતિ તરફ તમે આજે વધી શકો છો. શું કરશો તમે? તો આજે તમારે ઓમ હૌમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ સ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. કોઈ ખોટા માણસો આજે ભટકાય એવી સંભાવના ઓછી દેખાય છે. ખાસ કરીને આજે તમારે બે વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. કોઈ કોન્ટ્રાક્ટ ફ્રોડ ના થઈ જાય એની ધ્યાન રાખજો. કોઈ તમને હથેળીમાં ચંદ્રમા બતાવે તો એની પાછળ દોડવાની જરૂર લાગતી નથી. બીજી એક બાબત ધ્યાનમાં રાખજો કે આજે તમે કોઈ પણ વ્યસનમાં હો તો વ્યસનથી દૂર રહેવાની જરૂર છે. પૈસાની લેવડ દેવડનો દિવસ પણ સારો નથી, કારણ કે એ પણ તમારા માટે નુકસાનકારક સાબિત થશે. વિદ્યાર્થીઓ વર્ગ માટે આજનો દિવસ સારો છે. તમને નવા એડમિશન વગેરે મળી શકે એવી સંભાવના દેખાય છે. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે મીન રાશિ. દ ચ છ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહ ગોચરની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો સ્વાસ્થ્ય થોડું નાસાજ હોય એવું દેખાય છે. શારીરિક થોડી પીડામાં વધારો થતો દેખાશે. પ્રમોશન વગેરે તો મળી રહ્યા છે, પરંતુ જેની સાથે વિશ્વાસ હતો એ લોકો ઘાત ન કરે એની કાળજી રાખજો. પૈસાની લેવડ દેવડથી બિલકુલ દૂર રહેજો મિત્રો. પતિ પત્નીનો સાથ સહકાર તો તમને મળી જશે. સંતાન અંગેની ચિંતા તમને સતાવશે. આવક કરતાં જાવકમાં થોડો વધારો દેખાય છે, માટે જાવક કરતાં પહેલાં ગુણદોષનો વિચાર અવશ્ય કરજો. સંતાન માટેની સમસ્યાઓમાં રાહત મળશે, પરંતુ પ્રાપ્તિ માટે, કેરિયર માટે તમને થોડી ચિંતા અવશ્ય રહેશે.
ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર નથી. એ ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ તમારો રહેશે. દર્શક મિત્રો, આ તો થયું આજનું rashifal. ચાલો હવે આપણે જોઈ લઈએ આજનું ટિપ્સ. તમારી સમસ્યાનું એક સમાધાન. સમસ્યા માટે પ્રશ્નો તો ઘણા આવતા જ હોય છે કે મકાન કેવી રીતે લઈએ, કયું લઈએ, ક્યારે લઈએ વગેરે વગેરે. તો મિત્રો, આપણી કુંડળીની અંદરથી એ નક્કી થાય છે કે મકાન ક્યારે તમને મળશે અને કેવું મળશે. સારું મકાન, સારી વસ્તુ સારી રીતે જોઈતી હોય તો કુંડળીના શુભ ગ્રહોનો યોગ તમારી કુંડળી પ્રમાણે જો થશે તો તમને લાભ અવશ્ય મળશે. પરંતુ એક વસ્તુ વિશેષ કરીને વિચારવા જેવી બાબત એ છે કે જ્યારે આપણે મકાન લેવા જતા હોઈએ તો શું વસ્તુનું ધ્યાન રાખવું. આડેધડ જઈને મકાન નહીં ખરીદવું, કારણ કે મકાન એક વખત લેવાય છે, કંઈ રોજે રોજ મકાન ખરીદાવાતા નથી. એટલે જ્યારે બી તમે મકાન ખરીદવા જતા હો તો માત્ર એની ઇમ્યુનિટી જોઈને કે એની અંદરની સગવડો જોઈને ન લેવાય. ખરેખર એને વાસ્તુ પ્રમાણેનું મકાન છે કે નહીં ખાસ એ જોવું જોઈએ. જો તમે એ વસ્તુ જોવાનું ભૂલી જાઓ તો ખરેખર એ તમારા માટે લાઈફમાં નુકસાનકારક હોય છે. મકાન જોતી વખતે તમારે આટલી વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. વસ્તુ નંબર 1 રહેશે, તમારે એનો દરવાજો જોવાનો, ગેટ. એકચ્યુઅલી તમારા મકાનનો ગેટ એટલે તમે જે ફ્લેટમાં રહેતા હો તો જે તમારા ફ્લોર ઉપર તમારા ફ્લેટની જ એન્ટ્રી જોવાની છે, આખા ગામની એન્ટ્રીને આપણે કોઈ લેવા દેવા નથી. તો પહેલાં એનું એન્ટ્રી જુઓ કે એન્ટ્રી એની પ્રોપર છે કે નથી. જો તમને એ પ્રોપર એન્ટ્રી ના હોય તો અમે એમાં પડવાની જરૂર નથી. કદાચ એવું છે કે આવું કોઈ મકાન ફરીવાર મળે એવું ન દેખાતું હોય, આપણા બજેટમાં ના આવતું હોય, એવું ઘણી વખત બનતું હોય છે. તો પહેલાં અંદર એ તો તમે જોયા પછી તમે અંદર એન્ટ્રી કરશો. અંદર જોયા પછી તમારે જોવાનું છે કે આનું ટોયલેટ બાથરૂમ કઈ દિશામાં છે. તો ટોયલેટ બાથરૂમનું ખાસ ધ્યાન રાખવું, એ કંઈ ઈશાન દિશામાં તો નથી કે પછી અગ્નિ દિશામાં, આપણા ઈશાન દિશામાં તો નથી. ખાસ ઈશાનનું જોવાનું કે ઈશાનમાં ટોયલેટ બાથરૂમ ન હોવું જોઈએ. પછી એ જોયા પછી તમારે જોવાનું કે કિચન કઈ બાજુ છે, રસોડું. કારણ કે એ રસોડું બહુ મહત્ત્વનું છે, કારણ કે તમે અંદર ઘરમાં રહેશો, ભોજન તો લેશો, ચલો હોટલમાં તો 2-4 દાડા ખાશો, કંઈ રોજે રોજ ના હોય. એટલે એ ઘરનું રસોડું તમારું પરફેક્ટ સેશનમાં હોવું જોઈએ. રસોડું પૂર્વમાં હોય ચાલશે, તમારું રસોડું અગ્નિ દિશામાં છે ચાલશે, ઈશાનમાં રસોડું ન ચાલે, લોકો ચલાવે છે, ઘણી વખત બનાવેલું જ છે, શું કરીએ, જગ્યા જ નથી. તો એ જગ્યા નથી તો બિલ્ડરનો વિષય છે, આપણો વિષય થોડી છે. આપણે બીજું મકાન શોધો. પણ આપણે લીધા પછી બોલાવે છે. ઘણી વખત લોકો ડાયા થાય, મકાન લઈ લે ને પછી આપણને બોલાવે કે ભાઈ જોઈ લો ને મહારાજ. હવે તમે બાય કરી લીધું, એના પૈસા ભરી દીધા, પછી શું જોવું? કાં તો અંદર તોડફોડ કરો અને કાં તો પછી પેલી ફેંગશુઈની આઇટમો લગાવો. એકચ્યુઅલી ફેંગશુઈની આઇટમો કરતાં બી સ્ફટિકના બધા આઇટમો આવે છે, એ મૂકવાથી ફેર તો પડે છે, પણ એ ફેર ફેર કહેવાય. It is one kind of remedies, not it is solution. Solution લેવું છે તો તમારે પ્રોપર જગ્યા પ્રમાણે જ લેવું પડે, દિશા પ્રમાણે જ લેવું પડે. જો તમે દિશા પ્રમાણે ન લઈ શકતા હો તો એ તમારા માટે ખરાબ કહેવાય. એટલે આ ત્રણ વસ્તુઓ ખાસ જુઓ, બીજું કાંઈ જુઓ કે ન જુઓ, એનું બેડરૂમ ના જુઓ, એનું ટોયલેટ ના, બીજું બધું ના જુઓ, પરંતુ મેઇન વસ્તુ આ તમારે જોવાની હોય છે મિત્રો, કે જ્યારે તમે મકાન લો તો એની એન્ટ્રીમાં શું છે કે માન લો કે વેસ્ટની એન્ટ્રી છે તો ખરાબ નથી, સાઉથની એન્ટ્રી એ ખરાબ નથી મિત્રો, યાદ રાખજો. નોર્થની એન્ટ્રી સારી અને ઈસ્ટની સારી, પણ વેસ્ટની કે સાઉથની ખરાબ છે એવું નહીં. પણ વેસ્ટ અને સાઉથમાં સેન્ટર ઓફ the house હોવું જોઈએ. જે ઘરની બંને બાજુથી જે સેન્ટર આવે એ પગથિયા તમારે લેવાના છે. જે 81 પદનું વાસ્તુ આવે છે, 81 પદનું, એ વાસ્તુની અંદર આ વસ્તુ આવે છે કે વચ્ચેના પદ જે છે બે પદ સારા હોય છે, પશ્ચિમમાં અને દક્ષિણમાં. હવે આપણે દક્ષિણની નૈઋત્ય બાજુ લઈ લઈએ તો એ આપણને નુકસાન એટલે આર્થિક નુકસાન કરશે, અને દક્ષિણથી જો અગ્નિ બાજુ લઈશું તો આપણને શારીરિક નુકસાન કરશે. બસ આ જોવાનું. પશ્ચિમથી નૈઋત્ય બાજુ આર્થિક અને પશ્ચિમથી વાયવ્ય બાજુ આપણા સંબંધો બગાડશે. એટલે એન્ટ્રી વચ્ચોવચ્ચ માપીને લેવાનું, એક્ઝેક્ટ ઇંચ અને એનાથી, અને કેટલા ડિગ્રીમાં મકાન તમારું વળેલું છે એ બધું જોવું પડે, ત્યારે જ તમે આવું મકાન ફાઇનલ કરો. ખાલી આ ત્રણ વસ્તુ જ ધ્યાનમાં રાખવાની છે, વધારે કાંઈ જરૂર નહીં. રસોડું, એનું ટોયલેટ બાથરૂમ, ઈશાન દિશા અને એન્ટ્રી. આ વસ્તુ તમારી સફળ હોય એટલે તમે મકાનમાં સુખી રહેશો, સંપન્ન રહેશો, એમાં કોઈ તકલીફ નહીં આવે. પછી આપણે વાસ્તુ નિવારણ યંત્ર મૂકી દઈએ છીએ, પછી ત્યાં આપણે નાભી ઉર્જા યંત્ર આવે મૂકીએ છીએ, પિરામિડ્સ મૂકીએ છીએ, પારાના પિરામિડ મૂકીએ, પારાનું શ્રીયંત્ર મૂકીએ. આ બધી એની રેમેડીઝ છે. એ તમારે મૂકવાથી એનો ફેર પડે છે, નો ડાઉટ. પરંતુ જ્યારે પહેલાં લીધું નથી એ પહેલાં આ જોવાનું છે, લીધા પછી એ અમારી આ વસ્તુઓ આવે.
બરાબર? એટલે તમારે કોકને ચેક કરાવવું જોઈએ, ચેક કરાવીને મકાન ખરીદો, એટલે જેનાથી કરીને તમને પ્રોફિટ બી થાય, ફાયદો બી થાય, કામ બી સારું રહે. તો ચાલો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.